હે માવા મોલે આવજો, મારે પૂર્વ જન્મની પ્રીતુ રે. આ માવો કહેવાય. ઓલો માવો કૃપા કરે એ માવો કહેવાય, કેન્સર કરે એ માવો. તમે તો બધા બહુ ડાયા છો, આવા કોઈ વ્યસન નહીં જ હોય, નહીં જ હોય. અને કદાચ હોય તો આ કથા બહુ સારો મોકો છે, પાણી મૂકો અત્યારથી. નહીં, આ કેન્સરના પડીકા ન જોઈએ. લોકડાઉનમાં તો એના મેં સાંભળ્યું જે કાળા બજાર થયા છે, અને રોજના કેટલા કેટલા માવા ખાય મજૂર માણસ, માંડ માંડ મજૂરી કરી ઘરનું પૂરું કરતો હોય ને એમાં આટલા બધા પૈસા આમાં જતા રહે. દૂધ વેચીને માવા લઈ આવે, બોલો માલધારી. ખાનપાન શુદ્ધ રખો. દૂધનો ધંધો કરો છો તમે પીઓ ને, ભેળસેળ હોય તો ઘણી વાર એને પોતાને ખબર હોય પીધા જેવું નથી, વેચો. કોઈના ઉપર એમ આક્ષેપ નથી કરવો, પણ ટીવી ન્યૂઝમાં જે સમાચાર આવે ને કે એમાં યુરિયા ને હું ઓલો શેમ્પુ ને આ બધું મેળવીને કેટલું, અને એક લીટરમાંથી પાંચ લીટર દૂધ થઈ જાય. કમાવું તો નીતિથી, રહેવું તો રીતિથી, અને ભજન કરવું તો પ્રીતિથી. આમ નીતિ રીતિ પ્રીતિની ત્રિવેણીમાં નાય ને એને પાપ સ્પર્શ પણ ન કરે, યમ પણ એનું કંઈ બગાડી ન શકે. નીતિથી રહેતો હોય, નીતિથી કમાય, રીતિથી જ રહે. જે રીતિ રામાયણે બતાવી, જે રીતિ આપણા શાસ્ત્રોએ બતાવી, જે રીતિ આપણા ઋષિઓએ બતાવી, અને ભજન કરે પ્રીતિથી. હવે કમાવવું અનીતિથી, પછી ભજન કરે પ્રીતિથી નહીં, ભીતિથી, ભયને કારણે. નીતિ રીતિ ઓર પ્રીતિ કી ત્રિવેણી હો. દેવર્ષિ નારદે કળિયુગના આ બધા ઉપદ્રવને જોયો, નારદજીનું મન ખિન્ન થઈ ગયું. કથા એમ કહે છે, આ પદ્મપુરાણની કથા છે, ભાગવતના મહાત્મ્યની, ફરતા ફરતા દેવર્ષિ નારદ યમુનાજીને કિનારે આવ્યા તો ત્યાં એમણે ખુદ ભક્તિ દેવીને રડતી જોઈ. કળિયુગમાં ભક્તિ રડતી હતી, દુઃખી, અને એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય મૂર્છિત પડ્યા હતા, સુતેલા પડ્યા હતા. વૃદ્ધ, અશક્ત અને સુષુપ્ત. કારણ કે જ્ઞાન વૈરાગ્યને કોઈ પૂછવા વાળું નહોતું. વ્રજમાં જમનાજીને કાંઠે. પછી દેવર્ષિ નારદ ભક્તિના દુઃખને દૂર કરવા, જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા અને જ્ઞાન વૈરાગ્ય સમેત ભક્તિને ગામે ગામ, ઘરો ઘર અને પ્રત્યેક વ્યક્તિના હૃદયમાં એનું સ્થાપન કરવાનું બીડું નારદજીએ ઉઠાવ્યું. આટલું જો હું ન કરું તો હું હરિનો દાસ નહીં. નારદજી ભક્તિ માર્ગના આચાર્ય છે. એવી કથા છે કે નારદજીને શ્રાપ છે ને એક જગ્યાએ બેહી શકતા નથી. નારદસ્યાસ્થિરસ્ય ચ, નારદ અસ્થિર છે. અસ્થિર એટલે એક જગ્યાએ ટાંટી વાળીને જે માણસ બેહી ન શકે એ અસ્થિર. પણ નારદજીની વાત જુદી, એના માટે અસ્થિર એટલે અકારો વાસુદેવ તસ્મિન સ્થિર ઇતિ અસ્થિર. સંસ્કૃતની મજા આ છે. અમારા પંડિતો એના એ શબ્દના એવા જુદા અર્થ કરે. અ એટલે વાસુદેવ કૃષ્ણ વાલા, અને એમાં જેની મતિ સ્થિર થઈ છે એ અસ્થિર નારદ. નારદજીની મતિ ભગવાન શ્રી કૃષ્ણમાં સ્થિર થઈ છે. અને એવા ભક્તિ માર્ગના આચાર્ય એ પગવાળીને એક જગ્યાએ બેસી ન શકે. કેમ કે એણે ગામે ગામ જને જને આ મેસેજ પહોંચાડવાનો છે, શાસ્ત્રોનો, સંસ્કૃતિનો, ભાગવતનો. હાથ દી અહીંયા તો હાથ દી ત્યાં, અમે બધી ઈ વંશના છીએ, એટલે હાથ દિવસ અહીંયા ત્યાં. એમાં એમાં અમારા આવડા તો જે સંતવાણી ગાયકો તમારે જેતપુરના જ ત્યાં બંને મજાના કલાકારો અહીં બેઠા છે આપણી વચ્ચે, નિરંજનભાઈ અને નારાયણ ઠાકર. એ તો પાછા ગામે કે તમે તો મારા એક, અમે હાથ દી તો રહીએ, તમે તો એક જ રાત અને પાછા ભજન પૂરા થયા નથી ને ગાડી મારી મૂકી નથી, જાગે ને જગાડે. સંતવાણી હકીકતમાં એટલા માટે જ છે, જાગવા માટે અને જગાડવા માટે.
જાગો લોકો મત સુઓ, મત કરો નીંદ સે પ્યાર, એ સપનો જૈસો રૈન કો વૈસો હે પરિવાર. સપનો જૈસો રૈન કો વૈસો હે પરિવાર. જાગો લોકો મત સુવો, જાગો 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 લોકો મત સુવો. તસ્માત જાગૃહી જાગૃહી ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત. હવે આ બધું સંસ્કૃતમાં અને સંતવાણીમાં એ સમજાઈ જાય એવી ભાષામાં. જાગો લોકો મત સુવો, મત કરો નીંદ સે પ્યાર, સપનો જૈસો રેન કો વૈસો હૈ પરિવાર. રૈન પડે ઓર રોએ ચકવી, રૈન પડે તબ રોય ચકવી, રૈન પડે તબ રોય. અપને પીવું છે. ઉજાગરામાં અને જાગરણમાં ફેર છે. સંતવાણી તો જાગરણ માટે હોય છે. આપણે બહેનો જયા પાર્વતીના દિવાસાના જાગરણ કરતી, હોકઠા બાજી રમવા હાટું નહીં, અથવા તો પાના રમીને હવાર પાડવાની. પછી ઓલી ફિલ્મ લઈ આવતા, ત્રણ ત્રણ કલાકની બે કેસેટ ચડાવીને બે ફિલ્મ જોઈ હવાર પડી ગઈ. એ ઉજાગરા, જયા પાર્વતીના ઉજાગરા, દિવાસાના ઉજાગરા. ઉજાગરામાં અને જાગરણમાં ફેર છે. ભજન માટે જાગે એ જાગરણ. જાગે. મોહ નિશા સબ સોવનિહારા, દેખઈ સપન અનેક પ્રકારા, એહી જગ જામિની જાગહી જોગી, પરમારથી પ્રપંચ વિયોગી. લક્ષ્મણજી સમજાવે છે રામચરિત માનસમાં. બાકી તો મોહની રાત્રિમાં બધા જ સૂતા છે, જોગી જાગે છે.
જે જાગી ગયો તે જોગી. તો દેવર્ષિ નારદ એક જગ્યાએ ન બેસી શકે. એ હાથમાં વીણા અને કરતાલ લઈ સતત વિચરણ. કેમ? ગેહે ગેહે જને જને જ્ઞાન વૈરાગ્ય સમેત ભક્તિનું સ્થાપન કરવાનું છે. કેવી રીતે થશે? બદ્રિકાશ્રમમાં સનતકુમારો મળ્યા, એને પૂછ્યું કે મારે આ કામ